હવે પછી આપણે લોગિન કરીને મોક ટેસ્ટ કેવી રીતે આપવાનું, તો એના માટે C B R T test dot com website click open કરવાની છે. અને આ જે છે એક્ઝામ આપો એમાં લેપટોપનો ઉપયોગ કરો અથવા તો કોમ્પ્યુટરનો ઉપયોગ કરો તો સારું લેઆઉટ દેખાશે. મોબાઈલમાં પણ થાય છે, પણ લેઆઉટનો પ્રોબ્લેમ થશે. એટલે આ એક્ઝામની રિયલ ફિલિંગ માટે મોબાઈલ અથવા તો લેપટોપનો ઉપયોગ કરવો. તો એના માટે શું કરવાનું છે, તમારે લોગિનમાં જવાનું છે. લોગિનમાં અહીંયા તમારો મોબાઈલ નંબર અને પછી પાસવર્ડ, જ્યારે તમે રજીસ્ટર કર્યું હશે ત્યારે જે પાસવર્ડ જે આપ્યો હશે એ પાસવર્ડ તમારાની અંદર નાખી અને લોગિન કરવાનું છે. હવે આ રીતે લોગિન કરશો એટલે અહીંયા ઓલરેડી જે છે આમાં એક ટેસ્ટ આપેલો છે, એટલે ટેસ્ટ આપેલો હશે અહીંયા બતાવશે તમે. હવે તમારે જે છે અહીંયા આ રીતે એક્ઝામ, આ જે બે એક્ઝામ છે, એક કોમન જે છે સિલેબસ મોક ટેસ્ટ છે, એ કોમન જે ગૌણ સેવાની અંદર જે કોમન સિલેબસ આવતો હોય મેથ્સ રીઝનિંગ છે, પછી આની અંદર જે છે ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન છે, જીકે છે અને ગુજરાતી ઇંગ્લિશ કોમ્પ્રિહેન્શન છે. એનો કોમન જે સિલેબસ હોય એ જે છે કોમન એક્ઝામ હોય એનું બનાવ્યું છે. એ અહીંયા જે છે ફોર્ટી નાઇન આની અંદર છે. તો આપણે જે છે એક્ઝામ્પલ તરીકે આ રીતે કોમન સિલેબસ વાળી એક્ઝામ આપવી છે. તો આ રીતે અહીંયા જે છે બાય ઉપર ક્લિક કરવાનું, આ રીતે આવે એમાં બાય ઉપર ક્લિક કરવાનું. તો બાય ઉપર ક્લિક કરશો એટલે અહીંયા જે છે આ રીતે આવી જશે કોમન સિલેબસમાં. તો અહીંયા આવું આવી જાય તો એમાં એડ ટુ કાર્ડ કરવાનું. અહીંયા જે ઓપ્શન આવે છે add to cart, add to cart કરી અને અહીંયા ચેકઆઉટ કાર્ડ કરવાનું છે. ચેકઆઉટ કાર્ડની અંદર અહીંયા જે છે ઓનલાઈન પેમેન્ટ અત્યારે બંધ છે, તો અત્યારે આપણે ખાલી અહીંયા ટોકન નંબર, મારે અત્યારે જે છે ટોકન નંબરથી તમે ડાયરેક્ટ કરી શકો. ટોકન નંબર માટે જે છે આપણો જે મોબાઈલ હેલ્પલાઇન નંબર છે એ જે નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપ્યો છે એના માટે કોન્ટેક્ટ કરો. તો એ ટોકન ઉપર ક્લિક કરવાનું અને પછી જે છે અહીંયા તમને જે ટોકન નંબર આપવામાં આવે એ તમારે આની અંદર લખવાનું છે. એક્ઝામ્પલ તરીકે આ ટોકન નંબર છે એ આપણે અહીંયા એન્ટર કરવાનું છે. તો એડ પ્રોસેસ આટલું કમ્પ્લીટ કરી, બરાબર. અને અહીંયા ટોકન નંબર, અત્યારે ટોકન નંબર છે, પછી ઓનલાઈન પેમેન્ટ પણ ચાલુ થઈ છે તો ઓનલાઈન પણ કરી શકો. તો અત્યારે ટોકન નંબર અહીંયાથી લેવાનો હોય એના માટે તો જે છે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપેલો છે એના ઉપર કોન્ટેક્ટ કરો. તો ટોકન નંબર કરી આટલું કમ્પ્લીટ કરી પ્રોસેસ ટુ પેમેન્ટ કરો. જેવું પ્રોસેસ ટુ પેમેન્ટ કરશો એટલે ઓટોમેટિક તમારે આ રીતે ટેસ્ટ આવી જશે, બરાબર. ઉપર અહીંયા જે છે આ રીતે કોમન સિલેબસ વાળો હોવો જોઈએ, અમુક વખત આગળનો હશે તો પાછું અલગ આવશે, અહીંયા નવો હજી હશે એ આવી જશે અને આ રીતે આની અંદર હશે. તો આ સો મિનિટ ટાઈમ લિમિટ સો છે અને આમાં રેન્ક આવશે કે તમારો રેન્ક કેટલો છે, બરોબર. ઓવરઓલ જેટલા પણ એક્ઝામ આવશે એ પ્રમાણે તમારો રેન્ક બદલાતો રહેશે. એક પ્રકારની રેન્કિંગ જેના લીધે તમે આની અંદર જે છે તમને ખ્યાલ આવે કે તમારો રેન્ક ક્યાં છે એ રીતેનું આખું છે. તો હવે એક્ઝામ આ રીતે ઓપન થઈ જશે. એક્ઝામ આપવા માટે અહીંયા સ્ટાર્ટ ટેસ્ટ એના ઉપર ક્લિક કરવાનું છે.
ક્લિક કરશો એટલે પહેલાં જે બેઝિક જે એક્ઝામમાં આવે છે એ રીતે અહીંયા જે છે જનરલ ઇન્સ્ટ્રક્શન હશે કે તમે વિઝિટ નહીં કરી હોય તો આ રીતે દેખાશે. આન્સર આપેલો હશે, આન્સર નહીં આપેલો હોય તો આ રીતે રેડ કલરમાં આવશે. આન્સર આપેલો હશે તો આ રીતે ગ્રીન કલરમાં આવશે. પછી કોઈ માર્ક તરીકે રાખ્યું હશે પણ આન્સર નહીં આપ્યો તો આ રીતે આવશે. આન્સર આપેલો હશે માર્ક તરીકે હશે તો આ રીતે આવશે. તો આ રીતે જનરલી સૂચના છે. પ્રોસેસ કરવાનું. પછી અહીંયાથી જે છે બેઝિક જે છે સૂચનાઓ હોય અહીંયા આપેલું હશે કે નેગેટિવ માર્કિંગ એ રીતે. પછી અહીંયા જે છે આ રીતે ઇંગ્લિશ અથવા ગુજરાતી જે લેંગ્વેજ તમારે કરવી હોય કરી શકો અને અહીંયા ક્લિક કરી અને સ્ટાર્ટ એક્ઝામ કરવાની છે. જેવી સ્ટાર્ટ એક્ઝામ કરશો એટલે ઓટોમેટિક ઉપર જે છે અહીંયા ટાઈમિંગ તમારું ચાલુ થઈ જશે. તો આ રીતે ટાઈમિંગ ચાલુ થશે. એક્ઝામ્પલ તરીકે આ ક્વેશ્ચન છે, એમાં આ રીતે કોઈ જવાબ આવે ટીક કરી સેવ એન્ડ નેક્સ્ટ, બરોબર. આની અંદર તમારે જે છે લેંગ્વેજની અંદર ઇંગ્લિશની જગ્યાએ ગુજરાતી કરવી હોય તો અહીંયાથી ગુજરાતી કરી શકો. આ રીતે ગુજરાતી કરીને આની અંદરથી આ રીતે ટીક કરીને આ રીતે વચ્ચેથી ઇનકેસ તમારે જે છે આની અંદર ઇંગ્લિશ લેંગ્વેજ કરવી છે તો અહીંયાથી ઇંગ્લિશ પણ આ રીતે કરી શકો. તો આ રીતે લેંગ્વેજ ચેન્જ આની અંદર કરી શકો, તો ઇંગ્લિશમાં આવશે. તો આ રીતે છે. ગુજરાતી આની અંદર કરવું છે આ રીતે ગુજરાતી, બરોબર. તો આ રીતે ટીક કરી અને સેવ એન્ડ નેક્સ્ટ, બરોબર. ઇનકેસ તમે જે છે આ રીતે આન્સર નથી આપતા, નેક્સ્ટ નેક્સ્ટ કરો છો તો આ રીતે કલરમાં આવી જશે. ઇનકેસ જે છે કોઈ માર્ક તરીકે રાખવા માંગો છો કે એક્ઝામ્પલ તરીકે આનો જવાબ તો આપ્યો છે પણ માર્ક તરીકે રાખવા માંગો તો માર્ક ફોર રિવ્યુ, બરોબર. તો અહીંયા આ રીતે કલરમાં દેખાય. જવાબ આપેલો છે એટલે રાઈટનું નિશાન આવશે, માર્ક તરીકે છે. તો આ રીતે આની અંદર જે છે તમે આ રીતે ટીક કરી અને સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું છે, બરોબર. આ પાર્ટ વન છે, પાર્ટ એ, અને એના પછી પાર્ટ બી આવે છે જીએસ એન્ડ ટેકનિકલ, બરોબર. આ કોમન છે એટલે જે કોમન સિલેબસ આપ્યું હોય એ જ આપણે આની અંદર રાખેલો છે. તો આ રીતે ટીક કરી અને સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું છે. તો આ રીતે આની અંદર એક્ઝામ આપવાની છે. હવે એના પછી બી ગ્રુપમાં ડાયરેક્ટ જવું હોય ડાયરેક્ટ પણ જઈ શકો. અહીંયા ક્લિક કરો એટલે અહીંયાથી આ રીતે આવી જશે. આમાં એક નંબરથી ચાલુ, આમાં જે છે લાઇન નંબર અહીંયા એક નંબરથી આપ્યું છે. આમ લાઇન શરત તમારે ચાલુ થતા હોય તો આ રીતે આની અંદર છે. આમાં પણ આ રીતે જે છે એક્ઝામ્પલ તરીકે આનો જવાબ જે છે આ છે સેવ એન્ડ નેક્સ્ટ, બરોબર. તો આ રીતે ક્લિક કરી અને અહીંયાથી સેવ એન્ડ નેક્સ્ટ, તો આ રીતે આની અંદર ક્લિક કરી સેવ એન્ડ નેક્સ્ટ. કોઈ જવાબ નથી આપતો, ડાયરેક્ટ તમે ટિક કરો તો આ રીતે આની અંદર થશે. તો આ રીતે આની અંદર એક્ઝામ આપવાની હોય છે અને એક્ઝામ આપ્યા પછી લાસ્ટમાં અહીંયા સબમિટ એક્ઝામ અથવા ટાઈમિંગ પતી જાય તો ઓટોમેટિક સબમિટ પણ થઈ જશે. તો આ રીતે એક્ઝામ આ રીતે આપવાની હોય છે. અહીંયા આ રીતે બતાવશે, બે વિભાગ હશે તો અહીંયા પાર્ટ એ અને પાર્ટ બી એ પ્રમાણે આવશે, બરોબર. તો આ રીતે એક્ઝામ આની અંદર આપવાની હોય છે, બરોબર. તો આ રીતે રિયલ જે એક્ઝામની અંદર જે મોક ટેસ્ટ સીબીઆરટી જે ટેસ્ટ જે લેવાય છે એ પ્રમાણે રિયલ બેઝ ઉપર આપ્યું છે. અને એના પછી જે છે એના વિડીયોમાં, એના પછીના વિડીયોમાં એના રિપોર્ટ કેવી રીતે જોવાના છે, બે આની અંદર રિપોર્ટ છે. એક્ઝામ આપ્યા પછી તમે કયા ટોપિકમાં કેટલો ટાઈમિંગ ફાળ્યો છે એ રિપોર્ટ પણ આની અંદર જોઈ શકો છો. So thank you, thank you for watching this video.